ભાઈ બહેનના પર્વ રક્ષાબંધન પર બહેનો પોતાના ભાઈની કલાઈએ રાખી બાંધવા સરળતાપૂર્વક જઈ શકે તે માટે Bharuch પાલિકાએ બહેનો અને બાળકો માટે એક દિવસ માટે મફત સિટી બસમાં મુસાફરીની જાહેરાત કરી છે.
Bharuch નગરપાલિકા દ્વારા સોમવારને 19 તારીખે રક્ષાબંધન પર્વ નિમિત્તે Bharuch શહેરમાં દોડતી એસટી બસમાં મહિલાઓ અને બાળકો માટે મફત મુસાફરીની ભેટ આપવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધન પર્વ નિમિત્તે બહેનો, બાળકીઓ અને મહિલાઓ તેમજ નાના બાળકો માટે સિટી બસ સેવા નગરપાલિકા દ્વારા ફ્રીમાં મુસાફરી કરવામાં તેની જાહેરાત કરવામાં આવી છે. આ અંગે પાલિકાના પ્રમુખ વિભૂતિબા એ તેની વિગતો આપી હતી. આમ Bharuch શહેરમાં સોમવારે સિટી બસમાં રક્ષાબંધનના દિવસે મહિલાઓ મફતમાં મુસાફરી કરી શકશે.
નમસ્કાર. 19 તારીખના સોમવારના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. એ નિમિત્તે બહેનો અને નાના બાળકો માટે Bharuch નગરપાલિકા દ્વારા સિટી બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે. એ દિવસે વધુમાં વધુ સિટી બસનો ઉપયોગ કરીએ એવી આશા રાખું છું અને રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે ભાઈ બહેનને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું.